અંકલેશ્વર તાલુકાના નાગલ ગામની શાળા જર્જરિત હાલતમાં હોવાથી શાળા ગ્રામ પંચાયતના કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરવા માટે બાળકો મજબૂર થયા છે, ત્યારે સરકાર સ્કૂલ ચલે હમની જાહેરાતો ચલાવી રહી છે.
સ્કૂલ ચલે હમ અને ભાર વિનાના ભણતર સાથે ભણશે ગુજરાતની સુફિયાણી વાતો કરતી સરકારના શિક્ષણ પ્રત્યેના ગતિશીલ દાવા પોકળ સાબિત થઈ જાય છે, જ્યારે અંકલેશ્વર તાલુકાના નાગલ પ્રાથમિક શાળાની જર્જરિત હાલત જોઈએ. અંકલેશ્વર તાલુકાના નાગલ ગામમાં આવેલી એક સદી વિતાવેલી પ્રાથમિક શાળા વર્ષોથી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે અને શાળાના વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયતના કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. Bharuch જિલ્લામાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોની અનેક સરકારી પ્રાથમિક શાળાઓના મકાનો જર્જરિત હોવાની માહિતી સાંપડી રહી છે, ત્યારે અંકલેશ્વર તાલુકાના નાગલ ગામમાં આવેલ પ્રાથમિક શાળાની ઇમારત અત્યંત જર્જરિત હાલતમાં જોવા મળી હતી. કઈ ઘડીએ શાળાની છત કે ઇમારત ધરાશયી થઈ જાય તેની બીકે શાળા સંચાલકો ગામના પરચેઝ સેલ યુનિયનના ગોડાઉન, ગામના કોમ્યુનિટી હોલમાં કામચલાઉ અર્થે શિક્ષણ કાર્ય ચલાવી રહ્યા છે. આ શાળાની સ્થાપના તારીખ 21 મે 1906માં કરવામાં આવી હતી. ગ્રામજનોના દાવા મુજબ અત્યાર સુધીમાં ભાગ્યે જ આ શાળાની મરમ્મત થઈ હશે. હાલમાં અત્યંત જર્જરિત હાલતમાં આ શાળા જોવા મળી રહી છે. જોકે શાળાના મુખ્ય શિક્ષક દ્વારા જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જોકે એ રજૂઆતને પણ 1.5 વર્ષ વીત્યું છતાં આ પ્રાથમિક શાળાની મરમ્મત કરવામાં આવી નથી. આ શાળાના બે ઓરડાના ભાગનો મોભનું લાકડું તૂટી ગયું હોવા સાથે અન્ય ઓરડાના લાકડા ખસી ગયેલા છે, તો ટેકાના લાકડા સડી ગયા હોવા સાથે પિલ્લર 80% જર્જરિત છે. ત્યારે જર્જરિત શાળાના ઓરડા ઉતારી લેવા સાથે વહેલી તકે નવી શાળા બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઇમારતની મોટા ભાગની દિવાલોનું પ્લાસ્ટર ઉખડી ગયું છે અને ચણતરની ઈંટો દેખાઈ રહી છે. ચોમાસા બેસી જવા સાથે શાળાની સમગ્ર દિવાલ ઉતારવામાં ન આવે તો વરસાદના કારણે વજન વધવાથી છત પડી શકે તેવી હાલત જોવા મળી રહી છે. શાળાને કમ્પાઉન્ડ વોલ નથી, તેમજ માણસોની અવરજવર સતત ચાલુ રહે છે. કોઈ પણ સમયે નળિયાનો પડવો, ઉંદર જાનવર ભરાઈ જવા જેવી ભીતિ સેવાઈ રહી છે. આ ઉપરાંત શાળાના ટોયલેટ બ્લોક પણ બદતર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. હવે તો આ જર્જરિત શાળા ઉપર સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણીઓ પણ વાયરલ થઈ રહી છે. છેલ્લા 2 વર્ષથી શાળા સંચાલકો દ્વારા મરમ્મત માટે વીણવીણિયાઓ કરી રહ્યા છે, પરંતુ તાલુકા શિક્ષણ અધિકારીના તંત્રના પેટનું પાણી હલતું નથી. હવે આ જ હાલત રહેશે તો કેવી રીતે ભણશે ગુજરાત, તે સવાલો ઉઠવા પણ વ્યાજબી છે.